જેનિશા.
બેન, બનાવમાં શું બનેલું છે?
અમારી બે ગાડી હતી, અમારી બે ફેમિલી હતી. હવે અમે 10:30 આવ્યા હતા, બરોબર? હવે 10:30 આવ્યા અને અમે અત્યારે મતલબ અડધી કલાક પહેલાં અમે બહાર ગયા તો અમારી ગાડી તૂટેલી હતી. મારી નવી ગાડી છે, મારી હજી નંબર પ્લેટ નથી આવી. મારી ગાડીમાંથી ત્રણ ફોન વયા ગયા છે, 5,000 રોકડા ગયા છે અને મારી ગાડીમાં ફોનની પાછળ મારે લાઇસન્સ હતું, એ મને હમણાં પગી આપ્યું છે અને ફોન મારો વયો ગયો છે. અમારી ડેકી એમને એમ છે. હવે લોક ખોલીને કોઈક લઈ ગયું છે એ નથી ખબર ને મારા જે ભાઈ છે એની તો આખી ડેકી ખુલી ગઈ છે અને એમાંથી 15,000 રોકડા ઉપડી ગયા છે અને ATM card ઉપડી ગયા છે. અને મારા જેવા ઘણાય છે જેની ગાડી આઠ આઠ ગાડી છે અને એક ફોર વ્હીલ છે, બધાયની ગાડી તૂટી છે. બધાની ગાડીમાંથી અમુક બધાયના ફોન ગયા છે, 2,000 ગયા છે, ઘણાયના ઘણી વસ્તુ વહી ગઈ છે. અને હા,
સૌથી પહેલા જ્યારે એક માણસને ખબર પડી કે આ ભાઈ આ વસ્તુ થઈ છે, તો ઈ એક આવીને જ્યારે ઓફિસમાં એમને કમ્પ્લેન કરીને તો એમણે એમ કીધું કે ઈ અમારી જવાબદારી નથી આવતી. જ્યારે આઠ જણાનું ભેગું થયું, અમે બધા આઠ જણા ભેગા થઈને કીધું ને કે ભાઈ આ વસ્તુ થઈ છે, તો અહીંયા એમને જવાબ આપ્યો કે તમારી ડેકીમાં વસ્તુ રખાતી જ નથી. તો અહીંયા એ લોકો બોર્ડ મારે છે કે તમે લોકરમાં સામાન રાખો નહીં.
આ રહ્યું બોર્ડ દેખાડે લોકરમાં જવાબદારી નથી અમારી, એવું બોર્ડ માર્યું છે.
હા, લોકરમાં જવાબદારી નથી એમની.
અત્યારે ટોટલ 10 મોબાઈલ ગયા છે અને 8 ગાડીની ડેકી તૂટી છે અને 35,000 જેવા રોકડા વહી ગયા છે.
તો
મારી તો નવી ગાડી, જવાબદારી કોણ લેશે?
અને છે ને વોટર પાર્કના જે માલિક છે, મેનેજર છે, એ લોકો સામે જ નથી આવતા, એના બધા સ્ટાફ જ આવે છે. અમે આવ્યા ત્યારે વોટર પાર્કના માલિક હતા, અત્યારે કોઈ સામે જ નથી આવતું.
જ્યારે અમે પહેલી વખત અમે કોઈના
અને પેકેજમાં પાર્કિંગ ચાર્જીસ લે છે, બધાય ચાર્જીસ લે છે, તો એ આવતા નથી કોઈ સામે.
લોકરના પૈસા દઈ તો એ લોકો એમ કહે.
જ્યારે અમે સૌથી